તો મિત્રો, આપણે આવી ગઈ છે મણિધર મોગલધામ કબરાઉ. આપણે મંદિર અંદર પહોંચી આવ્યા છીએ અને અત્યારે અહીંયા આરતી ચાલુ છે. આ છે મોગલધામ કબરાઉ. અને આજે અમારા ગામમાં હનુમાન દાદાના મંદિર નવનિર્માણ, એટલે કે હનુમાન દાદાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હતી. ચોમખીધામ શિવ મંદિરની એકદમ સામે આવેલ હનુમાન દાદાના મંદિરની હતી આજ પ્રાણ પ્રતિષ્ઠા. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો ફરીથી મિત્રો આવી ગયા છે, જો natural looking just like a wow. આપણી વાડી આવી ગયા છે મિત્રો. અહીં કણે આપણા પ્રવીણભાઈ દાંતડો જલાવી દીધો હે, પણ આપણે તો વીડિયો ઉતારી રે. પ્રવીણભાઈ જો આ બાજુ વાડે રે. This way હાગ વચ્ચે ચરો છે આપણે જુવાર. આ બાજુ પ્રવીણભાઈ વાડે હે, આપણે દાંતડો આપણે જલાવ્યો હે. મેં કીધું પહેલી ક્લિપ પછી વાઢવાનું. તો મિત્રો ચલો પછી આપણે પણ વાઢવા મળી જઈએ. હવે આગળ આપણે બધું ઊભા છે, એને પણ ચરો નાખી દીધો છે, એ પણ ખાય છે રે. તો ચલો વાઢી નાખી ચરો અને વળી પાછા આવી ગયા ઘરે. અને જો નાની થઈ ગયા ફ્રેશ બની ગયા ઘરે જવા. અને આજ પણ મિત્રો આપણે જવાનું છે આપણા ગામમાં જમણવાર છે ત્યાં, એ પણ આજ પણ છે કૃષ્ણનગર આહિર સમાજવાડીમાં જમણવાર ત્યાં, કારણ કે એક હનુમાન દાદાનું મંદિર બન્યું છે, તેનું નવનિર્માણ છે. તો આપણે જશું હવે જમણવારમાં આપણી બાઇક લઈને. હનુમાન દાદાનું મંદિર પણ તમને દેખાડીશ કઈ જગ્યા છે. ચોમખીધામ શંખેશ્વર મહાદેવની એકદમ સામે મંદિર છે, ત્યાં આપણે જશું. તો ચલો ને પિયુષભાઈ અહીંયા રખડે રહ્યા. ક્યાં નિહાર જવાનું?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
નિહાર જવાનું તમારે ક્યાં?
જવાનું થોડી વાર.
તો ભાઈ આ નિહાર જાય છે ને આપણે ત્યાં જમણવારમાં. ચલો પછી આપણે આવી ગયા હનુમાન દાદાના મંદિરે. મિત્રો આ છે જે નવું મંદિર બન્યું છે ચોમખીધામ શિવ મંદિરની સામે, નાની વસ્તી ચોબારી હનુમાન દાદાનું નવું મંદિર બન્યું છે. અને આજ આનું નવનિર્માણ એટલે કે પ્રાણ પ્રતિષ્ઠા થશે અને હવન થોડી વારમાં થશે ચાલુ. તો આપણે ચલો ભરતભાઈને વિષ્ણુભાઈ આવી ગયા જઈએ. પછી આપણે આવી ગયા આહિર સમાજવાડીમાં બધા મિત્રો સાથે. અને અહીં કણે ફૂલ ચક્કાજામ પબ્લિક હતી, લાઈન હતી ત્રણ કિલોમીટર જેટલી લાંબી લાઈન હતી, કારણ કે ફૂલ પબ્લિક ખાવામાં હાજરમાં ઉપલબ્ધ હતી. એટલે આપણો વારો આવ્યો બે કલાક લાઈનમાં ઊભીને પછી આપણો વારો આવ્યો. પછી આપણે બેસી ગયા જમવા અને એક ઝટ ગામની મોટી બધી હસ્તી એટલે કિશોર પટેલની સામે. અને આ છે આપણે બધા મિત્રો, બધા મિત્રો સાથે આપણે બાકા ઝીકી ખાવામાં બોલાવી નાખી અને લઈ લીધો આખા ગામનો એક મસ્ત એવો નજારો. અને પછી જમીને આપણે સીધા નીકળી ગયા, હાલતી ગાડી પકડી લીધી આપણે અને બધા મિત્રો સાથે રવાના થઈ ગયા મોગલધામ કબરાઉ.
અને બાજુવાળી ગાડીમાં ત્રણ જણા અને આમાં હતા બે, કારણ કે આપણે બ્લોગ ઉતારવો પડે ને એટલે ત્રણ જણા આપણી ગાડીમાં ન હમાય એટલા માટે એકને બાજુ રાખી દીધો અને બે બે જણા આપણે. પછી નીકળી ગયા આગળ.
તો મિત્રો રોડ ટુ હેવનમાં આવી ગયા છીએ અમે. જુઓ ખાડીમાં બીજા ગામમાં આ જોયો, જો લ્યો મિત્રો, જો લ્યો.
આ રસ્તા છે આપણે, બાકી ગાડી જુઓ. તો મિત્રો, ફાઇનલી હાઈવે ચડી ગયા છીએ જો, અને હવે આપણે આ ભાગરની અંદર જવાનું છે મોગલમાનું રસ્તા તરફ. આ બાજુ બોર્ડ મારેલ જ છે મિત્રો, તને ઝૂમ કરીને દેખાણું. આ ભાગર શોર્ટકટ પડે છે, મેન દ્વાર બાજુથી છે, મેન રસ્તો બાજુ છે, અહીંયા થોડોક શોર્ટકટ પડે છે. તો મિત્રો, આપણે એ રસ્તેથી આપણે કેનાલવાળા રસ્તા ઉપર આવી ગયા. જુઓ, અહીંયાથી તમને હું માતાજીની ધજા દેખાડીશ. આ મિત્રો, માતા માતાજીની ધજા બાજુ, અને અહીંયાથી થોડોક જ રસ્તો હોય આગળ, આપણે કબરાઉ મોગલધામ પહોંચી જશું અત્યારે. તો મિત્રો, આપણે આવી ગઈ છે મણિધર મોગલધામ કબરાઉ. આપણે મંદિર અંદર પહોંચી આવ્યા છીએ અને અત્યારે અહીંયા આરતી ચાલુ છે. આ છે મોગલધામ કબરાઉ. તો જુઓ મિત્રો, આરતી ચાલુ છે. તો આપણે જશું અંદર મંદિરની અંદર તરફ. તો જુઓ મિત્રો, આ છે આરતીનો નજારો.
ઘણા બધા ભાવિ ભક્તો અહીંયા મોજૂદ હતા. ફૂલ પબ્લિક એટલે ફૂલ ભાવિક ભક્તો અહીંયા કણે આવ્યા હતા. જુઓ પબ્લિકનું સીન હું તમને દેખાડું, ખચાખચ એકદમ માતાજીનું આંગણું ભર્યું છે.
મિત્રો, આપણે માતાજીના દર્શન અંદર કરી લીધા છે અને અહીં કણે ફૂલ ભાવિક ભક્તોની ભાવિક ભક્તો ફૂલ મોજૂદ છે, જે ફૂલ પબ્લિસિટી છે અહીંયા. અને અંદરની તરફ ફોટો પાડવાની, મોબાઈલ લઈ જવાની મનાઈ છે. આ છે માતાજીની અંદરનું સીન.
અને મિત્રો, આ છે મોગલ માતાજીની ધજા, જે ઘણી બધી દૂરથી દેખાય છે તે ધજા છે. દર્શન આપણે કરી લીધા.
તો મિત્રો, અમે ઘર તરફ નીકળી ગયા છીએ. જુઓ,
મેં તો આવી ફાઇનલી
ફાઇનલી મોગલમાના દર્શન કર્યા એમ ભાઈબંધ દર્શન કરી. અને તો જો આવી આવી ગાંડા કરી.
અહીં રાખી
આ એક હાથે હાથ છે ઉભે, एक हाथ से हम ड्राइविंग कर रहे हैं, अगर रमजान जाएंगे તો ગોવા ઉપડી જશે મારા કલેજા.
ફોટોશૂટ ચાલુ હોય. આપણા મોડલ ચમકે દો જા નક બાવરિયા મંગા.
એકચ્યુઅલી મારે શું શ્રાવણ મહિનો છે ને એકચ્યુઅલી, એટલે આ બાલ બાલ મેં કપાયા નથી ને, એકદમ હેન્ડસમ બોય લાગે.
બંદડી ગામ. મિત્રો, બંદડી ગામમાં પહોંચી ગયા છીએ આપણે. આ છે બસ સ્ટેશન, ત્યાં તમારે ઊભો રહીને બસની વેઇટ કરવાની. આવે તો આવે, નકા લગભગ તો નહીં આવે બધી. જો આ છે ગામ, આ ગામમાં એક માત્ર ફેમસ બંગલો છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ નેર પાબુદાદાના મંદિરે. આમ આમ કરે અવાજ અવાજ.
તાર બોલે નહીં, સ્ટાઇલ ચેન્જ કર.
એ ભાઈ, વ્લોગમાં આવી ગયું, એવી એવી વાત નહીં કરવાની.
બ્લોગમાં આવે ઈ જ વાત.
મિત્રો, છે આ નેર પાબુદાદા. તો ચલો કરીએ અંદર દર્શન, મળીએ પછી.
તો મિત્રો, આપણે પાબુદાદાના દર્શન કરી લીધા છે અને તમે પણ દર્શન કરી લ્યો. આ છે કંઈક અંદરનું સીન. અત્યારે મંદિર નવું બનવાનું છે, તે નવું મંદિર બનવાનું છે, તે બહારની તરફ નકશો છે. જો મિત્રો, આવું મંદિર હવે બનવાનું છે.
આવી ગયા છીએ આપણે કડોલ પાબુદાદા, ડોરીધામ કડોલ. નેરથી સીધા કડોલ પાબુદાદા આપણે આવી ગયા છીએ. તો ચલો કરી લઈએ આપણે અંદર દર્શન.
પછી મિત્રો, હાલતા હાલતા આપણે ગામમાં એન્ટ્રી લઈ લીધી. આવી ગયા આપણા રૂડાના રૂપાળા ગામ ચોબારીમાં. અને હવે આપણે જઈએ છીએ ભરતભાઈ લઈને ઘર તરફ સીધા જ. આપણને ફ્રી ડ્રોપ પર કરી દેશે ભરતભાઈ ઘરે, અને પછી ઉहाँથી
સીધા જ આપણે આવી ગયા ચોમખીધામ શિવ મંદિર ચોબારીએ. સાંજના કરી લીધા ભોળાનાથના દર્શન, લઈ લીધો એક મસ્ત સીન. તમે પણ દર્શન કરી લ્યો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પહોંચી આવી છીએ આપણે ઘરે. આમ જુઓ તમે, સાંજ પડી ગઈ એકદમ. સુરજ દાદા એના ઘરે જવાની તૈયારી છે અને સાંજ એકદમ પડી ગઈ છે. અને મિત્રો, આજ માટે બસ આટલો જ. આપણું વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઇક નથી કરી તો જલ્દીથી જાઓ લાઇક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવો વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.